નમસ્કાર ખેડૂત મિત્રો, Ramside crop science private limited વતી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ખેડૂતને વિઝિટમાં, જ્યાં તેણે Allvin Top Plus અને જેલેક્સપીનો ડેમો કરેલો હતો, જેનો આપણે આગલી માહિતી બધી ખેડૂત પાસેથી લઈએ. તો સૌપ્રથમ ખેડૂત મિત્ર, તમારું નામ જણાવજો.
મારું નામ લલિતભાઈ નાથાભાઈ લિંબાસિયા, ગામ કાગદડી, તાલુકો જિલ્લો રાજકોટ.
મોબાઈલ નંબર તમારા?
મોબાઈલ નંબર નવ્વાણું સાત નવ્વાણું છોતેર પાંચ અઠ્યાસી.
હવે ક્યાં ઉંમર આપણે જે વય હતી મગફળીની, કેટલા દિવસની હતી ત્યારે એનો છંટકાવ કરેલો?
આ મગફળી પચીસ દિવસની થઈ હતી ને આ મારી આ બે, એટલે આમાં પીળી હતી એ મટી ગઈ અને ફ્લાવરિંગમાં ફેર પડી ગયો.
હા હા જ્યાં આ Allvin Top Plus અને જેલેક્સપી બેનું મિશ્રણ તમે માર્યું, કેટલા કેટલા પ્રમાણથી માર્યું હતું?
હા
પચીસ ગ્રામ પચીસ ગ્રામના પ્રમાણથી મિક્સ કરીને.
હા બે આ પચીસ પચીસ ગ્રામ નાખ્યું હતું બે.
હા, અને તમને શેમાં શું ફેર લાગ્યો?
પીળાશ મટી ગઈ, ફ્લાવરિંગ સારું છે અને પાછી કુણપ આવી ગઈ.
તો તમે આ વિશે બીજા ખેડૂત મિત્રોને શું જણાવવા માંગો છો?
રિઝલ્ટ બહુ સારું છે.
ખૂબ ખૂબ આભાર તમારો. આપણે જેમ જોયું તેમ Allvin Top Plus અને જેલેક્સપીનું રિઝલ્ટ તમે અહીં જોઈ શકો છો કે જેમાં ડેમો મારેલો છે અને જેમાં નથી મારેલો તેમાં ઘણો ફરક છે. પીડાશ દૂર થઈ જાય છે, ગ્રોથમાં સારું એવો વર્ધક છે, ફ્લાવરિંગ આવી જશે અને ઘણા વર્ષોથી ચાલતી પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે એકવાર ને એકવાર ટ્રાય તમારે ટ્રાય કરવી જોઈએ.